તમે જો ટનાટન શાક.
હા હા, ટનાટન ભાઈ ભાઈ મિક્સ શાક હો ભાઈ, ધમાકેદાર શાક થઈ ગયું છે, ચટાકેદાર એકદમ
હા, ટનાટન. હા, છે હળદર મરચું મીઠું, પણ સોરમ કેવી આવે?
એક નંબર.
હા, પછી મોરારી બાપુની કથા છે આમાં.
જો તમારો ભાવ છે, બાપુનો ભાવ છે, લોકોનો પ્રેમ છે,
ભાવ છે આપણો. અને ના ભલે બાપુએ કીધેલું છે કહીને રાખો, કહીને રાખો.
કઈ રે રાખો. વાહ, બચુ બાપાનો જે મઢુલી હતી એ પાડી નાખી હતી આજથી લગભગ દસ બાર દિવસ પહેલા. એટલે હવે એમનું જે Annkshetra ચાલુ થઈ ગયું છે સીતારામનું નામ લઈને.
બસ સીતારામ.
એટલે બાપાએ કીધું હતું કે ચાલુ થઈ જશે તો થઈ ગયું.
માણા મૂંઝાઈ જાય.
આજે મિત્રો ખુશીના સમાચાર છે કે આજથી લગભગ દસ બાર દિવસ પહેલા જે રોડનું ડેમોલિશન ચાલુ હતું અને રસ્તા મોટા કારણે કરવાના હિસાબે જે બચુ બાપાનો મઢુલી એ પાડવામાં આવી હતી, અત્યારે વળી પાછું ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે, વળી પાછું ચાલુ થઈ ગયું છે.
આપણે
બાપાનું જે જમણવાર ચાલુ અવિરત સેવા કરતા હતા એ પણ ચાલુ થઈ ગયું છે. જુઓ, એટલે હવે કોઈ જાતની કાંઈ ઉપાધિ કરવા જેવી નથી. અને બાપા એવું કહે છે કે આપણે અંદર લઈ જવાનું છે, પણ અત્યારે આપણી આ Annkshetra ચાલુ થઈ ગયું છે. તો બધા મિત્રોને આજે બાપા સાથે વાત કરીએ અને તમને થોડુંક જણાવીએ. બાપા જય સિયારામ.
જય સિયારામ રાજભાઈ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. Annkshetra ચાલુ થઈ ગયું એમ ને?
હવ
તો ક્યાં જગ્યા આપી હતી પાછી કે?
જગ્યા અંદર કીધું કે જગ્યા એક બે થી ચાર દી માં કરી દેવું.
હા,
મેં કીધું ઝીણું ઝીણું અહીંયા ચાલુ કરું તો કે વાંધો નહીં, કેબીનું નહીં રાખવાનું, ઉપર બાંધવાનું નહીં.
બાંધવાનું નહીં, આઈને ચાલુ રાખો. સરસ. એટલે આજથી જ ઉદઘાટન કર્યું ને,
હા, તો બપોરે અત્યારથી.
મોરારી બાપુનું નામ લઈને
હા, બસ એનું આપણે તો એનો આધાર, બાકી તો શું હતું આપણે.
સીતારામ સીતારામ થઈ ગયું એમ ને?
એ ધ્યાન રાખ્યું મારું પહેલેથી, હજી ધ્યાન રાખે એટલે રાખતા આવશે.
તો દુકાનનું તમે કહેતા હતા ને આપણે દુકાન લેવાની?
દુકાનનું તો એ હવે ખાલી થાય તો મેળ ખાઈ દે.
હા
એક જ ખાલી નથી, આજે એક બોર્ડ એટલી લગભગ ખાલી થાય એટલે એ કહી દીધું આપણે દરબારને.
હા,
મેં કીધું એ ખાલી થાય એટલે કહેજો તો કે વાંધો.
તો વળી બધા બહેનો બધા આવી ગયા પાછા રોટલી કરવા, આવી સેવા સેવા કરવા.
હા, તો એ તો આ તો બધે આવી જ જાય ને સ્ટાફ તો.
હે, શું કેવું બાપાનું વળી પાછું આજે ચાલુ થઈ ગયું Annkshetra ચાલુ, હવે નિરાત ને, હવે કઈ ઉપાધિ નહીં, ટેન્શન નહીં.
હા, બાપાને ચાલુ છે. હેરાન થઈ ગયા બધા. હા હા, નહીં તો માણસો હેરાન કેટલા થતા હતા? દોઢસો જણા હેરાન થતા ખાવામાં.
હા, એટલે હવે બધાને કઈ ઉપાધિ વગર.
હા, હવે હવે ઉપાધિ નહીં.
હા, પણ હવે ઘર બહાર નથી બરાબર, ફૂટપાડીએ હુઈ રહીએ, એ ક્યાં ખાવા જાય?
હા હા હા
હવે જલારામ મંદિર જાય કે પછી બીજી કોઈ સંસ્થા હોય ત્યાં જાય. પણ અહીંથી અહીંયા બગીચામાં જે બેઠો એને તો છેટું પડવાનું છે.
હા,
કોઈ અપંગ હોય, કોઈ બિચારા મદદ બેઠો.
ટૂંકમાં છાપરા નહીં નહીં રાખવાનું એવું કીધું ને?
હા, છાપરું ઉપર નહીં બાંધવાનું. એ તો તે મને કીધું હતું, મને કે અમારે છાપરું કાઢવું છે, બાકી તમારું.
બરાબર.
સાપરું જ નતું.
બીજું કાંઈ નથી.
છે બાક.
બાકી કાંઈ નહીં.
ખુલ્લામાં તમે કરો કાંઈ વસ્તુ તમે નડે નહીં, ખુલ્લું હોય ને.
હા,
અને આપણે ધ્યાન રાખીએ રોડ ઉપર કાંઈ આમાં રાખી નહીં, જો આમ ચોખ્ખું છે ને બધું.
આજે શું બનાવ્યું આજે?
આજે તમે જો ટનાટન શાક.
હા હા, ટના ટન.
હા, ટનાટન.
ભાઈ ભાઈ, મિક્સ શાક હો ભાઈ, ધમાકેદાર શાક થઈ ગયું છે, ચટાકેદાર એકદમ,
હા, છે હળદર મરચું મીઠું, પણ સોરમ કેવી આવે.
એક નંબર.
હા, પછી મોરારી બાપુની કથા છે આમાં,
જો તમારો ભાવ છે, બાપુનો ભાવ છે, લોકોનો પ્રેમ છે,
ભાવ છે આપણો. એને ના મને તો બાપુએ કીધેલું છે કઈને રાખો, કઈને રાખો.
કઈ રે રાખો. હજી જ છે ને, હજી આપણું તો હોય તો દ્યો, નકર જય સિયા રામ.
હા, જય સિયારામ.
હા જો ભાઈ,
કહેવાનું નહીં. જો હમણાં ઓલા ભાઈ લાડવાન ગાંઠિયા નો એ દસ રૂપિયા દેતા હતા, એ લાડવાન ગાંઠિયા તો મારે એક રૂપિયો ન લેવાય
હા આજે તો એ સેવા તો ચાલુ જ ને.
ના.
તો
હવે તો એ બપોરે આ અહીંયા આવી ગયું આમાં.
એમ
ઓ લાડવા ગાંઠિયા છે, બરફી છે, લાડવા પૂરા થાય એટલે બરફી.
બરફી.
એ પાછા મહાવીરના મહાવીરના હોય એટલે તો પછી અમે ખાઈને થોડુંક
હા હા હા, જો ગુંદીના લાડવા છે, ગાંઠિયા છે,
લાડવા ગાંઠિયા અને અને બરફી.
બરફી લઈ આવ્યા એમ ને આજે.
હા, ડબલ કલરની હશે.
વાહ, મહાવીર ની હો ભાઈ.
મહાવીર મહાવીર સિવાય આપણે ઓછું જોવો છે ને, ડબલ કલર.
બાપા નબળું ક્યાં ખવડાવતા જ નથી ને, લોકો દઈ જાય છે ને ખવડાવો, મોજ કરો. હે બાપા?
મને પૂછે એટલે કહી દઉં મહાવીરમાંથી લઈ આવો તો સારું એમ, બધાને ખાવાની મજા આવે.
હા, એટલે લોકોને આપણે એટલો જ મેસેજ આપવાનો છે કે ભાઈ બચુ બાપાનો જે મઢુલી હતી એ પાડી નાખી હતી આજથી લગભગ દસ બાર દિવસ પહેલા. એટલે હવે એમનું જે Annkshetra ચાલુ થઈ ગયું છે સીતારામનું નામ લઈને.
હમ બસ સીતારામ.
એટલે બાપાએ કીધું હતું કે ચાલુ થઈ જશે તો થઈ ગયું. એટલે તમે લોકો હવે આવી જજો જમવા માટે,
અમે તો અહીંયા સેવામાં છે બાપા, જીવે ત્યાં લગી,
એમ ને?
આ જમવા આવે ને બેહાડી દઉં, કઈ રાખો.
બે
જીવે જાગે ત્યાં લગી બાપાને અમારે સેવા કરવાની.
હા,
વાહ ભાઈ વાહ, સેવા એ મોટું પુણ્યનું કામ છે ને.
સેવા જ મોટું પુણ્ય છે.
તો
જમવા આવે બેહાડી દઉં.
માજી જો ગરમા ગરમ રોટલી.
પગારા બે ને દેવાના, એક માને અને એક ઓને ગાંડીને.
હા, એ તો બે તમારા જૂના જૂના જોગી છે બધા.
જૂના હે એને એને દેવાના બેને પગાર, બાકી કોઈ નહીં.
બરાબર. હવે કઈ ઉપાધિ જેવું નથી ને?
ના ના, કાંઈ નહીં.
હમ તમે પણ એ ગયા હીટા નહીં હો પણ બાપા,
એટલે હટવાનું તો અહીંયા નહીં. મેં તો કીધું કે મરવાનું હજી મરવાનો, હજી ખબર છું કે અહીંયા જ મરવું. આ ભલે ને જે દી જે દી ભગવાન આપણને તેડાવે તે દી, પણ મરવાનું અહીંયા ને અહીંયા એક જ વાત.
ઈ તો ઈ તો હજી વાર લાગશે, હજી તમારે ક્યાં જવું છે? હા, હજી તમારે ઘડી સેવા કરવાની છે ને, લોકોનો પ્રેમ જીતવાનો છે હજી.
ના, એ તો સાચું છે.
ને આ તમારું આજે મઢુલી ડિમોલેશન કર્યું હતું, તે પછી ઘણા લોકોએ મેસેજ કર્યા, ફોન કર્યા કે બાપા ઉપાધિ કરતા નહીં, થઈ જશે, થઈ ગયું.
ફોન કે હા ના, બધા.
ને પાછો આપણા પ્રત્યે
હા, કાનાભાઈ આવી ગયા.
કાનાભાઈ આવી
કાનાભાઈ સારા સમાચાર દઈ દીધા કે વાંધો નહીં બાપા ચાલુ કરી દો, એટલે એ કઈ નો ટેન્શન છે અત્યારે. જો અત્યારે ચા આવી ગઈ છે ભાઈ.
ચા આવી ગઈ છે ગરમા ગરમ.
બાપા અહીંયા આપણે આવીને એટલે ચા તો મંગાવે છે કા, બાપાનો ધૂણો ચાલુ છે બગદાણાની જેમ.
ચા.
બાપા સીતારામ.
હા
હજી મારે કહું છું તો ખરું કે એક ટીપણું ચાનું ને એક ટીપણું કોફીનું રાખવું છે. માણસ આવતા જતા પીધા રાખ, એક જણો બેઠો બેઠો ચા બનાવી રાખ, આખો દી એક રૂપિયો નહીં લેવાનો કોઈને.
એમ આખો દી. ભાઈ ભાઈ
બસ એ ઈચ્છા છે થઈ જાય પૂરી.
વાહ ભાઈ વાહ, એ કેદી કરવાનો બાપા?
બસ અમે ટૂંક સમય જાય.
મિત્રો બાપા એને આવી રીતે સેવા ચાલુ કરવાના છે પાછી ચા કોફી ની. ચા કે કોફી બે
ચા કોફી ગઈ, એક ટીપણું કોફીનું એક ટીપણું ચાનું.
પૈસા નો નો પૈસા પૈસા નહીં જ.
પૈસા વગર હાલતા ચાલતા બધા હાથે મંડે પીવા, પીવાનું લઈ આપણે કહેવાની નહીં, એ હાથે મંડે.
વાહ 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 બાપા વાહ. જો કેમ આવી રીતના ડીશા તૈયાર હોય છે બાપાની, વરી પાછી જૂની સિસ્ટમ પ્રમાણે સંભારો, હા
અહીંયા સંભારો ખાવા જ આવે લગભગ, સંભારો એવો દાદુ છે.
લાડવો. તમારી રસોઈ તો આપણે ચાખીએ ને આપણને ખબર હે ને બાપા, આમાં મીઠાશ જ એટલી છે ને આમાં પાછું જોઈએ એટલું કા બાપા, એવું નહીં કે એક ડીશ આપી દીધી પૂરું.
આ રોટલી બે ત્રણ લાવો, ત્રણ. હા ના ખાવું એટલું ભૂખ હામું નહીં જોવાનું, ભૂખ ખાય
હા
કોઈ દી બાપાનો હાથ પાછો ન લે.
પોતે એમ જોવું તો બધા ભગવાન ખાય.
વાહ
હનુમાનજી મહારાજ આવે ને બધા આવે આયા ખાવા.
બધા હવે જો અત્યારે લોકો બેસી ગયા જમવા, કારણ કે અમુક લોકોને હજી ખ્યાલ નથી કે બાપાનું રસોડું ચાલુ થઈ ગયું છે પાછું, એટલે આપણા વિડીયોના મારફત અત્યારે વરી પાછા આપણે મેસેજ દઈએ છીએ.
રાજબન હમ આવી ગઈ.
લ્યો બાપા ચાલ્યો.
તમે લ્યો ઓલી ઓલી પાણી પીવું છે?
બાપાને અહીંયા આવીને એટલે ના ભાઈ ના, તમારી પ્રસાદી બાપાની તો લેવાની.
બોટલનું પાણી છે, પીવું?
બગદાણા વાળા જેવું કામ કરે
બગદાણા જેવું કામકાજ છે અમારા Morbi ના Bachubapa ભાઈ, કઈ ઘટે નહીં.
કોઈ દી ઘટે નહીં ભાઈ.
બાપાના ખૂણે ખૂણે નામ છે ગુજરાતમાં, ક્યાંય પણ બાપાને નહીં ઓળખતે એવું નહીં બને કા બાપા?
હા, હું ગમે ત્યાં ગામ જાઉં ને તો થોડીક વાર આમ સામું જોવે, Bachubapa તો નહીં ને, હું હા હું Bachubapa.
હું તો કડિયા કામ કરું મજૂરી, કડિયા કામે જાઉં ને એમ કે બચુ બાપાનો માણસ આવ્યો હતો.
હા હા એ સારું હોય ને બાપા, એટલું પુણ્યનું કામ કરે છે.
લ્યો ખૂણે ખૂણે બાપાનું પુણ્યનું કામ છે ને, એટલે તો આપણે સાથ દઈએ છીએ બાપાનો.
તો બાપા કેટલી ઉંમર થઈ હવે?
એકાસી હું
એક એસી ને એક ચાલુ થઈ ગઈ.
એસી ને એક. આમાં શું છે, હું બધું હઠે ગઠે હઠે ગઠે કહેતો, હઠે ગઠે એટલે એ આપણે અમારો જૂનો છે શબ્દ, અઠે ને ગઠે.
હા આમાં તમારા પટેલ પટેલ સમાજનો ફાળો એટલો હતો ને.
હા આવે છે બધા.
હમ
એટલે હું ઉંમર એવી રીતે કહેતો, કોઈ કઈ પૂછે, પણ મેં પછી આમ હરખું જોયું ને આધાર કાર્ડમાં તો ઓગણીસો ને પિસ્તાલીસ.
કારણ કે બાપ બરાબર. હા ઓહો, જે આઝાદ દેશ થયો તે પેલા બે વર્ષ પેલા.
હા, તે પેલા બે વર્ષ.
એટલે હવે મને ખબર પડી કે હું એકાશીમાં બેઠો એમ.
અત્યારે તમારી ઉંમર. <laughs> ભાઈ ધમધોકાર બાપાનું રસોડું ચાલુ થઈ ગયું છે અને તમે બધા લોકો અહીંયા હે ને ભાઈ બાપાના પ્રસાદી ના લીધી હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. એટલે હવે Morbi ના Bachubapa જે પેલા ધમધોકાર ચાલુ હતું મઢુલી, એ હવે ચાલુ થઈ ગઈ છે.
એક ફેરે એક ફેરે આવું એટલે આપણે એમ તમે એમ કહો કે આ હું તો આ વીસ રૂપિયા દે તો લઉં, નથી નો દે તો લઉં, પણ તોય હોની નોટ દઈને ગયા જાય
હા,
તો ખાવાનું એવું એમ. જો ગરમા ગરમ રોટલી ભરતા, ગરમા ગરમ રોટલી બધી ગરમા ગરમ.
પ્રસાદ કહેવાય ને, આ પ્રસાદ કહેવાય બાપા. હા, જો પેલા મઢુલી હતી એટલે અત્યારે ખાલી રોડ ઉપર બેસીને બાપાએ Annkshetra એમનું ચાલુ કર્યું છે. એટલે તમામ લોકોને અત્યારે કદાચ કોઈ એવું કહેતું હોય કે બાપાનું રસોડું બંધ છે, પણ હવે ચાલુ થઈ ગયું છે, એટલે નો ટેન્શન લેવાનું. બાપા બીજા બે શબ્દ કહી દો લોકોને, આપણા મેસેજ કરી દો કે હવે ચાલુ થઈ ગયું છે.
બસ હવે ચાલુ હવે. હા હા હવે જો ભાઈ ચાલુ થઈ ગયું છે આપણે હતા ને એની જગ્યા ઉપર, અને થોડાક દિવસમાં આપણને જગ્યા અંદર મળી જાય, ન મળી જાય નામ નામ કરવા દઈએ તોય આપણે કઈ ઉપાધિ નથી, બરાબર ને?
હા હા,
અમે તો તડકો ખાવા તો ટેવાયેલા, એ અમારે ખેતીમાં તડકો જોઈએ, તડકો ટાઢ વરસાદ બધું અમે વેચતા જોઈએ, એટલે એ કોઈ જાતની ચિંતા નથી. અને એ મારા ભાઈઓ હવે બધા ભૂખા ભૂખા બધા એ હાઈલા આવજો બરાબર.
વાહ ભાઈ વાહ, બાપા સીતારામ,
હાલો સીતારામ. મારા ઉમિયા ઉમિયા પરિવાર, ઉમા ખોડલ પરિવાર અને મારા ગઈઢા મંડળ બધાને મારા જય સિયારામ. રાજભાને ખૂબ ને ખૂબ જય સિયારામ.
વાહ બાપા વાહ. તો મિત્રો આ જગ્યાએ ચોક્કસથી પહોંચી જજો, બાપાનું રસોડું ફરી પાછું ચાલુ થઈ ગયું છે. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.
હા ચાલુ કર્યું આજથી ભાઈ. હા હા આ દઉં રાજભાને.
ખોખો ખોખો ખોખો.